નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરીશું અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી વિશે કે મિત્રો, ગુજરાતમાં ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે વરસાદ અને વાવાઝોડું આવશે તેની આપણે આજના વિડીયોમાં વાત કરવાની છે. તો દ્વારકા, જામનગર, તાન, ભાવનગર, વડોદરા, જૂનાગઢ, ઉના છે અને નવસારી જેવા વિસ્તારોમાં આપણે આજના વિડીયોમાં વાત કરીશું અને બીજા વગેરે વિસ્તારમાં વાત કરવાની છે મિત્રો. હવે વાત કરીએ સૌ પ્રથમ ઓખા જિલ્લાની. તો મિત્રો, ઓખા જિલ્લામાં મિત્રો ઓછો વરસાદ આવશે અને દ્વારકા જિલ્લામાં જ્યાં વાદળી એલર્ટ આપવામાં આવ્યું છે, ભાટિયા છે, ખંભાળિયા છે, લાલપુર છે જેવા વિસ્તારમાં વધારેમાં વધારે વરસાદ આવશે. ભાણવડ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવશે. પોરબંદર છે, કુટિયાના છે, ઉપલેટા છે, જેવા જેતપુર છે, જૂનાગઢ છે, કચ્છ છે, કેશોદ છે, મારગોલ છે, વેજોદરી જેવા વિસ્તારમાં વધારે વરસાદ આવશે અને ત્યાં વાવાઝોડું પણ સર્જાઈ શકે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. હવે વાત કરીએ મિત્રો કે બીજા કયા કયા વિસ્તારોમાં વધારે વરસાદ અને વાવાઝોડું આવશે. તો મિત્રો, તુલસી શ્યામ છે, ઉના છે, કાનાર છે, રાજુલા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ અને વાવાઝોડું આવે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. હવે વાત મિત્રો કરીએ તો અમરેલી જિલ્લાની. મિત્રો, અમરેલીમાં મોટું તોફાન આવશે મિત્રો. હવે જોઈ શકો છો અહીંયા અમરેલીમાં પણ અલર્ટ આપવામાં આવ્યું છે મિત્રો. હવે વાત કરીએ ભાવનગર જિલ્લાની. તો મિત્રો, સૌપ્રથમ મિત્રો ભાવનગર જિલ્લામાં વધારેમાં વધારે વરસાદ અને હમણાં થોડા દિવસ શાંત છે અને મિત્રો હવે 7 દિવસ પણ ભાવનગર જિલ્લામાં આગાહી કરવામાં આવી છે મિત્રો. સોનગઢ છે, ખાડસોલિયા છે, પાલીતાણા છે, ભાવનગર છે તેવા વિસ્તારોમાં અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે 7 દિવસ સખત વરસાદ આવશે અને મિત્રો બપોરના સમયે પાલીતાણા વિસ્તારમાં વરસાદ આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે અને 2 કલાક સખત વરસાદ પણ આવશે મિત્રો. હવે વાત કરીએ અમદાવાદની. તો મિત્રો, અમદાવાદ છે, ગાંધીનગર છે, મહેસાણા છે, ધોલકા છે, નલ સરોવર છે, વિરમગામ છે તે વિસ્તારોમાં મિત્રો ધોધમાર વરસાદ આવશે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. આણંદ છે, બરોડા છે જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવે તેવી પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. અમોદ છે, ભરૂચ છે જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવશે મિત્રો, જોઈ શકો છો. અને હવે મિત્રો વાત કરીએ નીચેના ભાગમાં કે મિત્રો નીચેના ભાગમાં સુરત જેવા વિસ્તારમાં ક્યાં કેટલો અને ક્યાં ક્યાં વિસ્તારમાં વધારે ભારે વરસાદ આવશે. તો મિત્રો, સુરત જિલ્લામાં હમણાં થોડા દિવસ વરસાદ પણ આવી શકે છે મિત્રો. હવે વાત કરીએ ઓલ ઇન્ડિયામાં. તો મિત્રો, ઓલ ઇન્ડિયામાં હવે વધારે ક્યાંય નથી મિત્રો, ખાલી એક ગુજરાતમાં જ વાવાઝોડું દર્શાવવામાં આવ્યું છે મિત્રો. વિડીયો સારો લાગ્યો આપણે પોતાની ચેનલ tech news Gujju ને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.